રાઠવા ગીતાબેન વેચાતભાઈ, ભેખડિયા, ભેખડિયા ગ્રુપ મહિલા વિકાસ ગૃહ ઉદ્યોગ સહકારી મંડળી બે હજાર ચારમાં એનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. એમાં હું મંત્રી તરીકે કામ કરું છું. અને બે હજાર સાતમાં અંબર ચરખા સાત અમે લાવ્યા. પછી બહેનોને તાલીમ આવી આપી. પછી એને જોઈને પાછી બીજી બહેનોની પણ માંગણી હતી એટલે પાછા પચાસ લાવ્યા, પચીસ. પછી એ બહેનોને તાલીમ આપી. પછી બીજી બહેનોને એવું હતું કે અમને બી ઘર બેઠા રોજગારી મળે એવું કંઈક કરો, એટલે પછી પાછાની માંગણી કરી. તો બે હજાર દસમાં પાછા બીજા પચાસ ચરખા, એટલે સો ચરખા થઈ ગયા. તાલીમ આપીને પછી બહેનોને એવું કે અમને ઘર ઘરે તમે ચરખો આપી દો તો અમે ઘરનું કામ કરીએ અને ખેતીનું કામ કરીએ અને સમય બચે એ ટાઈમ મળે, અમે સૂતર કાચીએ એટલે અમને રોજગારીમાં પણ થોડો વધારો થઈ જાય એમ. એટલે બહેનો પહેલાં બજારનું કામ કરતા હતા, પણ ઘરે ચરખા આપી દીધા એટલે એટલે બેન તમે પાંચથી સાત હજાર આઠ હજારનું કામ થઈ જાય.
મારું નામ રાઠવા કૈલાસબેન રાજેશભાઈ. ઘર ખાવા બનાવવાનું, વાહિદું વાળવાનું, બધું કામ કરીને નવરાઈએ ને ત્યાં ફેરવીએ અમે. મહિને સાત આઠ કોન બને અમારે. તો ત્રણ મહિના થાય ને ત્યાં માલ જાય એટલે દસ પંદર હજાર આવે પગાર. ત્યાંથી નાખે ખાતામાં, અમારા ખાતામાં. તો પૈસાને અમે લાવીને ઘરમાં કામ વાપરીએ બધું. અમે બુટી લીધી ને મંગળસૂત્ર, સડા ને એવું બધું લઈએ વળીએ. અમારે નાનું નાનું વસ્તુ દસ પંદર હજાર આવે તો થોડા થોડા વાપરીએ ને થોડાક મેકીએ રાખીએ.
બેનને અહીંથી કાચું મટીરિયલ અમે આપીએ, એમાં પૂરું થઈ જાય. વારો લઈને આવે, દસ દિવસે વારો લઈને આવે, કોઈ બેન વીસ દિવસે લઈને આવે. જેવું જેવું કાતે ને એનો માલ સાત કે આઠ કિલો અમે પૂણી આપીએ કહેવાય બેનને. પછી કોઈ બેન ત્રણ કે ચાર કિલો મહિનાનું કરતા એટલે એની પાસે હોય જ કહેવાય. એટલે પૂરું થાય અને પાકું મટીરિયલ અમને આપી દે. અને જે કોન ખરા ને એ આપણને ઉદ્યોગ ભારતી ગોંડલ ખરી ને ત્યાંથી આપણને આપે એ લોકો. ત્યાંથી આપે એટલે બહેનો અહીંથી પછી જેટલી જરૂરિયાત હોય એટલું લઈ જાય એમની પાસે. અને માલ તૈયાર થઈ જાય, અહીંથી તૈયાર થાય એટલે અમે ઉદ્યોગ ભારતી ગોંડલને મોકલાવી દઈએ. એ લોકો લઈ લે અને જેવું જેવું બેનનું કામ હોય એવી રીતના એ બેનના ખાતામાં પૈસા આપી દે.
મારું નામ છે રાઠવા ભૂરીબેન વેચાતભાઈ, ગામ જાંબા, તાલુકો કવાંટ. મેં અમરચરકાનું કામ કરું છું. એમ દસ પંદર વર્ષ જેવા થઈ જશે. અને ખેતીવાડીનું કામ કર્યા પછી અમે સમય કાઢીને અમરચરકાનું કામ કરીએ છીએ. તો મહિને પહેલા અમને મહિને પેમેન્ટ મળતું હતું, હવે અમને ત્રણ મહિને મળે છે. દસ મહિને દસ દિવસે પહેલા જમા કરાવતા ને હવે મહિને જમા કરાવીએ છીએ. હવે હમણાં અમારે આ બધું કામ કાઢીને કરીએ ને એટલે અમને બાર તેર હજારનું કામ થાય છે ત્રણ મહિને. મહિનામાં અમારે થાય, કામ કાઢીને કરીએ એટલે થાય ચાર પાંચ રિંગ થાય. આ ખેતીવાડીનું બધા અમારે આવા જવાનો બધો ખર્ચ બધું એ એમાં જ અમે ચલાવીએ છીએ. અમારે બહાર કઈ જવાય એવું છે નથી. પેલા કની સીધા મળતા હતા, હવે બેંકમાં જમા થાય. અમારે જાતે બધું ખેતીવાડી કરવાનું, બધું જાતે કરવાનું. એટલે અમે આ ઘર બનાવ્યું, છોકરાના લગ્ન કર્યા, એટલે આ મચરકા ચલવીને જ અમે આ બધું કરીએ છીએ.
મારું નામ રાઠવા વિનાબેન રાજેશભાઈ, ગામ ભેખડિયા. ભેખડિયા ગ્રુપ મહિલા વિકાસ ગૃહ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડમાં હું પ્રમુખ છું.
હવે અમારી મંડળીમાં એકસો એંસી સભ્યો છે, ત્રણ ગામોની મંડળી છે, ભેખડિયા, જાંબા, ચીપાણ. અમે બે હજાર ચારમાં રજીસ્ટ્રેશન કરાયું. એમાં અમર ચરખાનું જે બે હજાર સાતમાં શરૂ કર્યું. જે સૂતર કાતીને બહેનો જમા કરે છે, અહીંયાથી ગોંડલ મોકલીએ છે, તો એમને જે રોજગારી મળે છે તો ઉદ્યોગ ભારતી ડાયરેક્ટ બહેનોના ખાતામાં જમા કરે છે પૈસા. એમને જે એમડીએ ફંડ, કલ્યાણ ફંડ એ અમદાવાદ બેંક છે એમાં જમા થાય છે અને એની આરટી સહાય છે તે ખાદી ગ્રામોદ્યોગ બોર્ડ અમદાવાદથી બહેનોના ખાતામાં જમા થાય છે. અત્યાર સુધી અમે બહેનોને ત્રણ કરોડ ઉપરની રોજગારી ચૂકવી રહ્યા છે. હવે જે બહેનો સૂતર કાતીને એમના ઘરમાં ઘરના વપરાશ માટે અને કોઈક બહેનોએ બોર કરાવ્યો, કોઈ બહેનોએ મકાન બનાવ્યું, બાળકોને ભણવાનું ને આ બધા ખર્ચ માટે વાપરી રહ્યા છે. હવે જે આજુબાજુની બહેનોને જેને રોજગારી મેળવવી હોય તો અમારી મહિલા મંડળીમાં પહેલાં સભ્ય બનવું પડે. એમાં દાખલ ફી પાંચ રૂપિયા અને સભ્ય ફી પચાસ રૂપિયા, એટલે કુલ પંચાવન રૂપિયા ભરી સભ્ય બનવાનું. હવે ચરખા માટે ભેખડિયા મહિલા મંડળીમાં તાલીમ લેવું પડે. એ બહેનોને અમે શીખવાડીએ, શીખી ગયા પછી એમને ઘરે આપીએ અને સૂતર કાતી ને પછી અહીંયા જમા કરાવવા આવે. હવે જે હાથ અંબર ચરખા છે એના થકી બહેનોને રોજગારી આપી અમે પગભર બનાવીએ છીએ.